એટલે પહેલો રા ઘાણા પહેલો ઘા રાણાનો. એટલે ખૂબ મજબૂતાઈથી તમે સારી મીટિંગ કરી છે, મને ખૂબ રાજીપો છે. આપ સૌને ચૂંટણી એનું જે જિલ્લા પંચાયતની સીટ વાઇઝ મીટિંગ કરશું, પણ મારે ખાલી એટલું જ તમને ખાતરી આપવી છે કે ચૂંટણી મને જે આ લોકસભાની ટિકિટ આપી એ કોઈ એક વ્યક્તિએ નથી આપી. અઢારે આલમની ભલામણથી તમારા બધાએ અવાજના કારણે જિલ્લા કોંગ્રેસના તમામ વડીલો અને બધાના અભિપ્રાયને લઈને આપી છે. આ ભારતીય જનતા પાર્ટીની જેમ નિર્ણય નથી કે બનાસકાંઠાના આપણા વિસ્તારના જિલ્લાના સિત્તેર જણા ટિકિટ માંગતા હતા, પણ એમાં મોવડી મંડળને કોઈ એક વ્યક્તિને સિત્તેરમાં કોઈ નજરે ના આવ્યું, પણ જેને રાજકારણ હાથે કાંઈ લેવા દેવા ના હોય, ભાજપ હાથે કાંઈ લેવા દેવા ના હોય, એવા ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે પેલા ડ્રોનમાં ઉતારીને ટિકિટ આપે, જેમ આમ હવામાં એ રીતે ટિકિટ આપી છે. ત્યારે આપણી જે કાંઈ મુદ્દા વાઇઝ વાત હોય એમાં મારે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી, પણ જ્યારે બહારના લોકો આવીને હાવી થતા હોય, હમણાં હું હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયેલા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા, બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો. અને આપ સૌને એક બનાસની બેન તરીકે ખાતરી આપું છું, મારે વાવ વિધાનસભાની જનતાએ મારું મામેરું ભર્યું બાપુ માંગીલાલભાઈ ભાઈ નરસિંહભાઈ, પણ હવે અઢારે આલમ પાસે મામેરું માગું છું.